મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને ધનની દેવી માતા લક્ષ્મીની કૃપાથી 17 જુલાઈ 2024 બુધવારના દિવસે દેવશયની એકાદશી પર બનતું દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ સર્વાર્થી સિદ્ધિ અમૃત સિદ્ધિ યોગ મહાલક્ષ્મી યોગમાં 12 રાશિઓમાંથી 6 રાશિઓને કરોડપતિ બનાવશે. હા મિત્રો, હવે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીની કૃપાથી 12 રાશિઓમાંથી 6 રાશિવાળા લોકોની કિસ્મત ચમકવાની છે અને આ રાશિવાળા એકાદશીના દિવસે ધનથી માલામાલ થવા જઈ રહ્યા છે. આ 6 રાશિઓ કરોડપતિ બનવાની છે. આ 6 રાશિવાળાઓને સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ શાસ્ત્રોના અનુસાર દરેક વ્રતનો પોતાનો મહત્વ અને લાભ હોય છે. એવું માનવામાં આવે છે કે વ્રત રાખવાથી ભગવાનનો દિવ્ય આશીર્વાદ મળે છે અને ભક્તો પર સુખ અને સમૃદ્ધિની વર્ષો થાય છે. બધા વ્રતોમાં એકાદશી વ્રતનું ખૂબ મહત્વ છે. દરેક વર્ષ 24 એકાદશીઓ થાય છે. જુલાઈના મહિનામાં પડતી પ્રથમ એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. દેવશયની એકાદશી આષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને મનાવવામાં આવે છે. આ વખતે 17 જુલાઈના રોજ દેવશયની એકાદશી પડી રહી છે. આ દિવસે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે અને તેમને સમર્પિત વ્રત રાખવામાં આવે છે. આ વ્રતને કરવાથી તમામ પાપોથી મુક્તિ મળે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતને ખૂબ ખાસ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ એકાદશી વ્રતના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનની તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં આષાઢ મહિનો ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ મહિનેના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે શરીરને શુદ્ધ કરવા સાથે ઇન્દ્રિયોને વશમાં કરી કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષા તથા દ્વેષનો ત્યાગ કરી ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. દેવશયની એકાદશીનો અર્થ છે અપાર પુણ્ય. પદ્મ પુરાણ મુજબ આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તેમના વામન સ્વરૂપમાં કરવાની વિધાન છે. દેવશયની એકાદશીનું નામ પણ છે. ધાર્મિક માન્યતા છે કે આ વ્રતને કરનાર વ્યક્તિ પોતાના જીવનમાં મોહભોગ વિલાસથી ઉપર ઉઠીને ધર્મના માર્ગ પર ચાલીને મોક્ષ પ્રાપ્ત કરે છે.
દેવશયની એકાદશીનો વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ મનુષ્યના જીવનમાંથી બધા દુઃખ અને પરેશાનીઓને દૂર કરે છે અને અપાર પુણ્ય આપે છે. આ એકાદશી ખૂબ પુણ્ય આપે છે અને મોટા પાપોને નાશ કરે છે. દેવશયની એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા, ભૂતયોની, બીજા નિંદા, સ્ત્રીગમન, અસત્ય બોલવું અને ગાયકી વગેરેના પાપો નાશ પામે છે. દેવશયની એકાદશીનું ઉપવાસ કરીને અને આ મહત્વને વાંચવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. પદ્મપુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા તેમના વામન સ્વરૂપમાં કરવામાં આવે છે. આ દિવસે તમામ કામનાઓ અને સિદ્ધિઓના દાતા ભગવાન શ્રી નારાયણને પંચામૃત, રોળી, માળા, ગોપીચંદન, અક્ષત, પીલા પુષ્પ, રથ, ફળ, મીઠાઈ વગેરે અર્પણ કરવાથી ધૂપ દીપે આરતી ઉતારવી જોઈએ. શ્રી હરિની પ્રસન્નતા માટે તુલસીની મંજૂરી પણ પ્રભુને જરૂર અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ ખાસ કરીને આજે ખૂબ ફળદાયી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસે એટલે કે એકાદશીના દિવસે ગુરુ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ, મહાલક્ષ્મી યોગનું નિર્માણ થયું છે, જેમાંથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓને ધન લાભ પ્રાપ્ત થવા યોગ્ય છે. આ રાશિવાળા ધનથી માલામાલ બનવાના છે. હવે તેમને કરોડપતિ બનવા માંડેને કોઈ રોકી શકતો નથી. આ રાશિવાળા પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા થઈ છે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ. આ ભાગ્યશાળી રાશિઓ વિશે માહિતી આપતા છીએ કે કઈ કઈ રાશિઓ છે જે ધનથી માલામાલ થવા જઈ રહી છે. મિત્રો, આજના વિશ્વમાં મનુષ્ય માટે પૈસા ખૂબ જ મહત્વપૂર્ણ વસ્તુ બની ગઈ છે. પૈસા વગર મનુષ્ય કોઈ પણ કાર્ય કરવામાં સમર્થ નથી. જો કોઈ પણ કાર્ય શરૂ થાય છે તો તેમાં ધનની જરૂરિયાત ચોક્કસપણે પડે છે. પૈસા વગર કોઈ પણ કાર્ય પૂર્ણ થઈ જતું નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં પૈસાની કદી પણ કોઈ ખામી ન થાય, તે પોતાનું જીવન સુખ અને વૈભવ સાથે વિતાવી શકે, જેના માટે તે દિવસ રાત કઠોર મહેનત કરે છે જેથી તે ઘણો પૈસો પ્રાપ્ત કરી શકે. પરંતુ એ મહેનત કરવા છતાં પણ મનુષ્યને સફળતા પ્રાપ્ત નથી થતી અને તે વિચારે છે કે એધી મહેનત કર્યા પછી પણ સફળતા કેમ નથી મળી. તમે જાણો છો કે મનુષ્યને મહેનત કરવા સાથે સાથે તેની કિસ્મત પણ સાથે હોવી જોઈએ.
કારણ કે જો કિસ્મત સાથ ન આપે તો મનુષ્યને જીવનમાં સફળતા મળતી નથી અને જો કિસ્મત સાથ આપે તો મનુષ્ય ઓછી મહેનતમાં જ પોતાની ઈચ્છાના મુજબ સફળતા મેળવી શકે છે. તેને બધા સુખ અને વૈભવની વસ્તુઓ પ્રાપ્ત થઈ જાય છે. હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. જો ગ્રહો કે પછી કોઈ નક્ષત્ર પર પણ નાનો કે મોટો પ્રભાવ જોવા મળે છે, તો તેનો સીધો અસર વ્યક્તિના જીવન પર જોવા મળે છે. કેટલાક લોકો પર તેનો સારો પ્રભાવ પડે છે, તો કેટલાક લોકો પર તેનો ખરાબ પ્રભાવ જોવા મળે છે. સાથે જ વ્યક્તિના જીવનમાં ઘણા ફેરફાર જોવા મળે છે. હા મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કેટલીક એવી રાશિઓ વિશે માહિતી આપવાના છીએ જેમની સૂઈને કિસ્મત હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકવાની છે અને આ રાશિવાળાઓના જીવનના સારા દિવસોની શરૂઆત થવાની છે. હા મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકોને જણાવીએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે ખૂબ જ શુભ મહાસંયોગ બનતો રહી રહ્યો છે. બધા કાર્યોમાં સફળતા મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમને અચાનક ધન લાભની પ્રાપ્તિ થવાની શક્યતા છે. વ્યવસાયમાં ભારે ધન લાભ મળવાની શક્યતા છે. તમે ટૂંક સમયમાં કોઈ નવો વાહન અથવા મકાન ખરીદી શકો છો, જેના દ્વારા તમારા ઘરમાં અને પરિવારમાં ખુશીઓ જળવાઈ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિવાળા માટે સમય ખૂબ અનુકૂળ છે. આ સમયનો પૂરતો લાભ ઉઠાવો. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને ઘરમાં ખુશીઓ આવશે. મિત્રો, આ યાદીની બીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવીએ કે આ સમયે શુભ મહાસંયોગથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારે હવે સમય લાભદાયક રહેશે. આ સમયમાં તમારા માટે લાભદાયક સ્થિતિઓ બની રહી છે અને તમારું ધનલાભ માટેના શુભ યોગ જોવા મળી રહ્યા છે. તમારા ભાવિ માટે જે યોજનાઓ તમે રાખી છે તે સફળ થશે અને તેમની પર કાર્ય કરવાની જમાના આવી ગયો છે. તેમના પર અમલ કરો, સફળતા તમારા હાથમાં હશે. સાથે સાથે તમને અનેક મોટા ફાયદા જોવા મળશે. વ્યવસાયમાં નવા રસ્તાઓ ખુલશે. જે વ્યક્તિઓ નોકરીમાં છે તેઓને પદમાં ઉન્નતિ મળશે અને ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. સાથે સાથે સમાજમાં માનમાન્યતા વધશે.
સંતાન મેળવવાની ઈચ્છા ધરાવતા લોકો માટે સંતાન પ્રાપ્ત કરવાની ખુશી મળશે. માતા પિતા આશીર્વાદથી તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. મિત્રો, મેષ રાશિવાળાઓ માટે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ સમય તમારા માટે અનુકૂળ છે. સમયનો પૂરતો લાભ ઉઠાવો. મિત્રો, હવે ત્રીજી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તો તે રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાતકોને જણાવીએ કે તેઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અત્યંત મહેરબાન છે. તમારા ઉપર ખૂબ કૃપા બની રહી છે. મિથુન રાશિવાળા જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈ કોઈ કાર્ય શરૂ કરશે અથવા નવા બિઝનેસની શરૂઆત કરશે, ત્યારે તમને તેમાં મોટી સફળતા મળશે. તમે સામાજિક રીતે તમારી અલગ ઓળખ બનાવવામાં સફળ થશો. સાથે સાથે વિદ્યાર્થીઓને શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના યોગ્ય છે. પરિવારનો સંપૂર્ણ સહયોગ, દાંપત્ય જીવન સુખમય રહેશે. હા મિત્રો, મિથુન રાશિવાળા, હવે તમે તે બધા આનંદ મેળવવા જઈ રહ્યા છો જેમના તમે હકદાર છો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે, જેના દ્વારા તમારું જીવન બદલાશે. મિત્રો, આ યાદીમાં ચોથી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિવાળા લોકોને જણાવીએ કે તમારા ઉપર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અવિરત કૃપા દ્રષ્ટિ છે, જેના કારણે તમને અત્યંત ભારે ધન લાભ મળવાની શક્યતા છે. આ સાથે આ રાશિના લોકો માટે વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં ઉન્નતિ મળશે અને પગારમાં પણ વધારાની શક્યતા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવા માંગે છે અથવા વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે તેમને તેમાં સફળતા મળશે. હા મિત્રો, આ રાશિના લોકોની સ્થિતિમાં વૃદ્ધિ થશે. જે લોકો સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન પ્રાપ્ત કરવાની શુભ તક મળવા જઈ રહી છે. સાથે સાથે તમારું પ્રેમ જીવન, દાંપત્ય જીવન અને વૈવાહિક જીવન ખૂબ જ ખુશીઓથી ભરપૂર રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તુલા રાશિ માટે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. જેના કાર્યમાં તમે હાથ નાખો છો તે કાર્ય નિશ્ચિત રીતે સફળ રહેશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારી હાથમાંથી ન જવા દો. મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ મોટી ખુશખબરી મળવાની છે.
જેના કારણે તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, આભાર, ધન્યવાદ.